ધારી તાલુકાના ઘણા ખરા ગામોમાં જીવદયા મંડળ દ્વારા વિનામૂલ્ય અવેડા બનાવી ખરા અર્થમાં ગૌ સેવા કરી છે એમ જણાય છે. ઉત્તર ગુજરાતના સાબરકાંઠા જિલ્લાના ઈડરના નાનકડા ગામ ગાંઠિયોલના રહેવાસી જેસિંગ બાપા આજે તો હયાત નથી, પરંતુ તેમના દ્વારા સ્થાપિત થયેલ જીવદયા મંડળ, જે છેલ્લા 20 વર્ષથી દરેક ગામે ગામ જઈ સ્વખર્ચે પોતાના મંડળ દ્વારા ગાયો માટે અવેડા બનાવે છે. તાજેતરમાં જ ધારી તાલુકાના વેકરિયા, કાથરોટા, ભાંડેર જેવા 5થી 6 ગામોમાં જયસિંહ બાપાના જીવદયા મંડળ દ્વારા પોતે મજૂરી કરી, કડિયા કામ કરી દરેક ગામે અવેડા અર્પણ કરેલ છે. આજના યુગમાં આજે માનવીને બીજાની મદદ કરવાનો કોઈ પણ પ્રકારનો સમય નથી, ત્યારે આ જીવદયા મંડળની કામગીરી ખરેખર ઉત્તમ પ્રકારની તેમજ સહાયનીય છે. રિપોર્ટર કાજલ ત્રિવેદી, ધારી.
રામ રામ.
હવે આપણે શ્રીમદ જયસિંહ બાપા જીવદયા મંડળ જે છે એ તમે ક્યાંથી આવ્યા છો અને તમારા મંડળની શું પ્રવૃત્તિઓ છે અને કોની પ્રેરણાથી તમે આ જીવદયાનું કામ કરી રહ્યા છો એની થોડી માહિતી આપશો.
અમે શ્રીમદ જયસિંહ બાપા જીવદયા મંડળ, મુકામ ગોઠિયોલ, તાલુકા ઈડર, જિલ્લા સાબરકાંઠા. અમે 1900 ને 2000થી આ પ્રવૃત્તિ ચાલે છે. અત્યાર સુધીમાં 1800 વાળા બનાવ્યા. રાજસ્થાન, સાબરકાંઠા, ગુજરાતમાં સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા, અમદાવાદ, પાટણ, ભાવનગર અને અત્યારે અમારી ટીમ અમરેલી જિલ્લાની મુલાકાતે આવેલા છીએ વાવાડા બનાવવા માટે.
આ તમારી ટીમ સાથે કેટલા સેવાભાવી માણસો જોડાયેલા છે?
અમારી ટીમ સાથે અત્યારે લગભગ 100 માણસો સેવા માટે જોડાયેલા છે.
બરાબર. હવે જે તમે હવાડા બાંધો છો તો એના માટે જે જરૂરી સામગ્રી છે, રેતી, કપચી, પછી લોખંડ, સિમેન્ટ, આ બધાનો ખર્ચ તમે કઈ રીતના પૂરો કરો છો?
આ બધો ખર્ચ અમારો સંસ્થા ભોગવે છે, જીવદયા મંડળ દ્વારા કરવામાં આવે છે.
અને એ દાન આવે છે.
અને એ બધા લોકોના મારફતે જે દાન આવે છે, દાનમાંથી આ પ્રવૃત્તિ ચાલે છે.
એ અમે ઉપયોગ કરીએ.
પછી તમે જે જગ્યાએ રોકાવ છો તો તમારા જમવાની અને એ બધી વ્યવસ્થાઓ જે છે એ તમે જાતે જ કરો છો કે જે યજમાન હોય એ લોકો સેવા આપતા હોય છે?
ના, જમવાની વ્યવસ્થા મેં કરિયાણું બધું ટોટલી જોડે લઈને આવીએ છીએ અને જમવાનું બધા જાતે જ બનાવીએ છીએ.